કેમ છો મિત્રો? આજે આપણે મારી સાસુમાના હાથના સરસ મજાના જૂના જમાનાનું પ્રખ્યાત એવું ઉનાળા સ્પેશિયલ ગુંદાનું શાક બનાવવાનું છે. તો તે આપણે માટે ગુંદાને સરસ ડીટવા કાઢી નાખવાના છે અને ધોઈને સરસ સાફ કરી દેવાના છે. ત્યાર પછી આપણે એક ચપ્પાને સહેજ મીઠાવાળું કરી લેવાનું છે, એટલે અને વચ્ચેથી આપણે એને કાપી નાખવાના છે અને વચ્ચેના જે બિયા આવે છે તેને ચપ્પાની મદદથી કાઢી નાખવાના છે. આવી રીતે બધા જ ગુંદાને. ત્યાર પછી આપણે તેલ લેવાનું એક પેનમાં, એમાં જીરાનો વઘાર કરવાનો છે. એમાં જીરું નાખી સહેજ હિંગ અને હળદર નાખવાની છે. ઉનાળા સ્પેશિયલ શાક છે, ઉનાળામાં જ તમને આ ગુંદા મળશે, તો તમે બનાવજો, ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગે છે. ત્યારબાદ આપણે એમાં બધા ગુંદા નાખી દેવાના છે. એ હલાવીને થોડીક વાર માટે ચડવા દેવાના છે. આ બાજુ અને એમાં થોડું આપણે જો લીલા મરચાંની પેસ્ટ નાખવી હોય તો તમે નાખી શકો છો. ગુંદા ચડે તે ત્યાર પછી આપણે આમાં મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને શિંગદાણાનો ભૂકો અને સહેજ ખાંડ નાખી બધું સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. આમાં મેં થોડાક મરચાંના કટકા પણ નાખ્યા છે. બધું બરાબર હલાવી દેવાનું. પછી આપણે એમાં કાચી કેરી જે આવે છે એને સરસ મજાની છીણીને નાખવાની છે. તમે આ રીતે ટ્રાય કરજો, શાક ખૂબ જ સરસ લાગે છે. બધું વ્યવસ્થિત રીતે ચડી જાય પછી આપણે જે મસાલો બધો કર્યો હતો તે મસાલો બધો અંદર નાખી દેવાનો છે અને થોડીવાર માટે હલાવી દેવાનો અને થોડીવાર માટે રવા દેવાનું છે. તો સરસ મજાનો ઉનાળા સ્પેશિયલ જૂના જમાનાનું મારી સાસુના હાથનું ગુંદાનું શાક તૈયાર છે.